શ્રી ગણેશાય નમઃ. સ્વાગત છે મિત્રો તમારું અમારી ધાર્મિક યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. મિત્રો, આ ચેનલમાં તમામ ધાર્મિક વિડીયો જોવા મળશે, તો આજે જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ. મિત્રો, આજે વાત કરીશું રાંધણ છઠની. આ દિવસ શીતળા સાતમના એક દિવસ પહેલાં આવે છે, જે દેવી શીતળા દેવીને સમર્પિત એક ધાર્મિક તહેવાર છે. રાંધણ છઠ એ કોઈ સ્વતંત્ર પર્વ નથી, પરંતુ તે શીતળા સાતમની તૈયારીના ભાગરૂપે ઉજવવામાં આવતો દિવસ છે. રાંધણ છઠ એ ચૌદ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. આ દિવસે શીતળા પૂજા માટે ભોજન તૈયાર કરવામાં આવે છે. શીતળા સાતમે એટલે કે બીજે દિવસે કોઈ પણ પ્રકારનો ખોરાક રાંધવાની પરંપરા નથી. મિત્રો, રાંધણ છઠના દિવસે તમામ પ્રકારના ખોરાક બનાવવામાં આવે છે અને સાતમને દિવસે એ ચૂલો ચાલુ કરવામાં આવતો નથી. મિત્રો, રાંધણ છઠ બે હજાર પચીસનો તિથિ અને સમય જાણીએ તો ષષ્ઠી તિથિનો પ્રારંભ એ ચૌદ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે ચાર ને ત્રેવીસ કલાકે થાય છે અને ષષ્ઠી તિથિની સમાપ્તિ પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ સવારે બે ને સાત વાગે થાય છે. શીતળા સાતમ પણ કોઈ પણ પ્રકારના ખોરાક રાંધવાની મનાઈ હોવાથી મોટાભાગના ગુજરાતી પરિવારો રાંધણ છઠના દિવસે બીજા દિવસના ભોજનની વ્યવસ્થા કરે છે. ખોરાક રાંધવા માટેનો આ મહત્વપૂર્ણ દિવસ હોવાથી તેનું નામ રાંધણ છઠ પડ્યું છે. શાબ્દિક અર્થ છઠ્ઠા દિવસે ખોરાક રાંધવો એવો થાય છે. મિત્રો, આ દિવસે અલગ અલગ સમયના મુહૂર્તો હોય છે અને મુહૂર્ત પ્રમાણે આખો દિવસ આ દિવસે સ્વાર્થ સિદ્ધિ યોગ પણ રહેવાનો છે. મુહૂર્ત પ્રમાણે એ ખોરાક રાંધવાનો હોય છે. મિત્રો, રાંધણ છઠની પૂજા વિધિ વિશે જાણીએ તો પૂજા સ્થળને આ દિવસે સંપૂર્ણપણે સાફ કરી સજાવીને શરૂઆત કરવી. સ્વચ્છ કપડાથી એક વેદી બનાવો, તેના પર સૂર્ય ભગવાનનો ફોટો અથવા મૂર્તિ મૂકી વેદીને ફૂલો, ધૂપ, દીવાથી સજાવો. પૂજા શરૂ કરતા પહેલાં ધાર્મિક સ્નાન કરો. મિત્રો, રાંધણ છઠનું પાલન કરવાથી આધ્યાત્મિક વિકાસ, સારું સ્વાસ્થ્ય અને સમૃદ્ધિ મળે છે. એવું માનવામાં આવે છે કે આ તહેવાર શિસ્ત અને ભક્તિના મહત્ત્વ પર પણ ભાર મૂકે છે. ધાર્મિક વિધિઓનું સંપૂર્ણપણે પાલન કરી નિષ્ઠાપૂર્વક પ્રાર્થના કરવાથી આત્માની શુદ્ધિ થાય છે અને પરમાત્મા સાથે તેનું જોડાણ થાય છે. મિત્રો, રાંધણ છઠ એ હિન્દુ ધર્મમાં આવતો એક અત્યંત પવિત્ર તહેવાર છે. મિત્રો, રાંધણ છઠના દિવસે બનતા ખાદ્ય પદાર્થો આમ તો ચોવીસ કલાક સુધી ટકી રહે છે. પરિવારની બધી સ્ત્રીઓ રસોઈમાં ભાગ લે છે. મસાલેદાર તળેલા ખોરાક બનાવે છે.
દરેક દિવસનું મેનુ દરેક વિસ્તાર પ્રમાણે બદલાતું હોય છે. આ દિવસે લાડુ, થેપલા, મીઠાના ઢેબરા, પરાઠા, શાક, બાજરાના રોટલા, સાબુદાણાની ખીચડી, મમરા, વડા, શીરો, પૂરી તૈયાર કરવામાં આવે છે. રસોઈ માટે વપરાતી ચીમનીને રાખથી સ્પર્શ કરવામાં આવતો નથી. રાંધણ છઠ પર રસોઈ બનાવ્યા પછી માટીના ચૂલાને ગાયના છાણથી સાફ કરવામાં આવે છે. રાખ ચૂલા પર જ રહે છે. ચૂલા પર કપાસનો છોડ રોપવામાં આવે છે. ત્યાર પછી રસોઈની સપાટી પર થોડું દહીં મૂકવામાં આવે છે. એવી માન્યતા છે કે દેવી શીતળા માતા રાખમાં રહે છે અને તે રાખ પર લપસીને ઘરને આશીર્વાદ આપે છે. મિત્રો, ધાર્મિક માન્યતા અનુસાર ભગવાન કૃષ્ણના મોટા ભાઈ બલરામનો જન્મ તેમના જન્મના બે દિવસ પહેલાં થયો હતો. ભાદ્રપદના કૃષ્ણ પક્ષ પર આવતા આ દિવસને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે ઉપવાસ અને ભગવાનની પૂજા કરવાનો પણ નિયમ છે. ઉપવાસની વિધિ સ્ત્રીઓ દ્વારા કરવામાં આવે છે. ભગવાન બલરામનો જન્મ થયો હોવાથી આ તિથિને હલાષ્ટમી, હલાછઠ, હલછઠ તરીકે પણ ઓળખવામાં આવે છે, જેને ચંદન છઠ, તિન્ની છઠ, લાલી છઠ, કમર છઠ અથવા ખમાર છઠ નામના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસે હળની વિશેષ પૂજા કરવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ભોજન ખાવાની પ્રથા છે, જેને કારણે આ દિવસે ઘરમાં ખોરાક બનતો નથી. તેથી ઘરની સ્ત્રીઓ આગલા દિવસે એટલે કે રાંધણ છઠના દિવસે બધી રસોઈ બનાવે છે. બધી જ પ્રકારની વાનગીઓ બાર વાગ્યા પહેલાં રાંધવામાં આવે છે અને બપોરે બાર વાગ્યા પહેલાં ચૂલો બંધ કરવામાં આવે છે. ત્યારબાદ ચૂલાની પૂજા કરવામાં આવે છે અને પૂજા કર્યા બાદ બીજે દિવસે શીતળા સાતમ પછી બાર વાગ્યા પછી ચૂલો શરૂ કરવામાં આવે છે. આ દિવસે ઘણી જગ્યાએ મેળાનું પણ આયોજન છે, કારણ કે આ ઉત્સવનો એક ભાગ છે. આ દિવસે ગાયના દૂધને બદલે ભેંસનું દૂધ પીવામાં આવે છે. આ ઉપરાંત આ દિવસે ભગવાન કૃષ્ણના મોટા ભાઈ બલરામના શસ્ત્ર હલની પણ પૂજા થાય છે. ઉપવાસ કર્યા બાદ સાત્વિક ભોજન લેવામાં આવે છે. મિત્રો, હવે સાંભળીએ રાંધણ છઠને લગતી વાર્તા. એક ઘરમાં એક સ્ત્રી અને તેની બે પુત્રવધુઓ સાથે રહેતી હતી. બંનેને એક પુત્રનો આશીર્વાદ મળ્યો હતો. સૌથી નાની પુત્રવધુ ખૂબ જ સરળ, દયાળુ અને નિર્દોષ હતી. રાંધણ છઠની સાંજે સૌથી નાની પુત્રવધુએ પરિવાર માટે ભોજન બનાવવાનું શરૂ કર્યું. તેના પુત્ર ખાટલા પર શાંતિથી સૂઈ રહ્યો હતો અને રડવા લાગ્યો. તેણીએ રસોઈ પૂરી ન કરી. તે તેના પુત્રને ખવડાવવા ગઈ. રાત મોડી થઈ ગઈ હોવાથી તે થાકીને સૂઈ ગઈ. ચૂલામાંથી અંગારું કાઢવાનું ભૂલી ગઈ. પરંપરાગત રીતે રાંધણ છઠ પર શીતળામાં દરેકના ઘરે જાય છે. ચૂલા પાસે જઈને મહિલાને આશીર્વાદ આપે છે. તે સાંજે જ્યારે શીતળામાં ઘરે આવ્યા ત્યારે ચૂલા પરના અંગારા જોઈને ગુસ્સે થઈ ગયા.
તે શીતલા દેવી એટલે કે ઠંડક આપનારી દેવી હોવાથી સૌથી નાની પુત્રવધુ જે અંગારા કાઢવા માટે ભૂલી ગઈ હતી તે ખૂબ બળી ગઈ. શીતળામાં ગુસ્સે થઈ પુત્રવધૂને શાપ આપ્યો, જેમ મારું શરીર બળ્યું તેમ તારા પુત્રનું પણ શરીર બળશે. સવારે પુત્રવધુ જાગી ત્યારે જોયું કે પુત્ર બળીને મરી ગયો છે. પુત્રવધૂની ચીસો સાંભળી સાસુ અને મોટી પુત્રવધુ દોડીને આવ્યા. મૃત બાળકને જોયું અને કહ્યું કે આ શીતલામાનો શ્રાપ મળ્યો છે. સાસુએ તરત જ કહ્યું કે તું બાળકને લઈને શીતલામાને શોધ અને તેની માફી માંગ. આ રીતે નાની વહુ એ બાળકને ટોપલામાં લઈને શીતલામા પાસે ગઈ અને આગળ વધતા વધતા તે એક તળાવ પાસે આવી અને તળાવમાં પાણી પીવા ગઈ. ત્યારે તળાવે તેને કહ્યું કે જો તને શીતલામા મળે તો તું પૂછજે કે મારા તળાવનું પાણી કેમ કોઈ પીતું નથી, કારણ કે જે કોઈ આ તળાવનું પાણી પીવે છે તે મૃત્યુ પામે છે. આ સાંભળી પુત્રવધુ આગળ વધી. તેણે બે બળદ જોયા. એ બળદના ગળામાં લોટ દરવાના ભારે પથ્થરો બાંધેલા હતા. તે હંમેશા લડતા રહેતા હતા. તેણે પણ આ વહુને કીધું કે તું અમારા પ્રશ્નનું પણ સમાધાન શીતળામાને પૂછતી આવજે. એમ વહુ આગળ વધતી જાય છે. પુત્રવધુ આગળ વધી રહી હતી ત્યાં તેને વૃદ્ધ સ્ત્રી મળી, જેના કપડાં ગંદા હતા, જે ઝાડ નીચે બેઠી હતી. એના વાળ વિખરાયેલા હતા અને તે માથું ખજવાળતી હતી. તેથી તે સ્ત્રીએ એ પુત્રવધૂને કહ્યું કે મારા વાળ જોઈ દે, મારા વાળમાં મને બહુ ખજવાળ આવે છે. પુત્રવધૂએ તેના બાળક સાથેનો ટોપલો જમીન પર મૂક્યો અને ખજવાળની તકલીફને કારણે તે વૃદ્ધ સ્ત્રીનું માથું જોવા બેસી ગઈ. તે વૃદ્ધ સ્ત્રી ખૂબ આભાર અને રાહત અનુભવે છે. તેણે પુત્રવધૂને આશીર્વાદ આપ્યા કે તારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. અચાનક વીજળી ચમકી, અંધારું છવાઈ ગયું. ત્યારે તેણે જોયું કે શીતળા માતાને તેના ખોળામાં જીવતું બાળક અને હસતું બાળક લઈને એણે જોયા. પુત્રવધુએ શીતળા માતાને ભૂલ માટે માફી માગી, કારણ કે શીતળામા જ એ વૃદ્ધ સ્ત્રીનું સ્વરૂપ લઈને આવેલા હતા. શીતળા માતાએ આમ શીતળામાએ આશીર્વાદ આપ્યા અને તે ઘર તરફ વિદાય થઈ. ત્યારબાદ રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેના પ્રશ્નનો પણ તેણે જવાબ આપ્યો, જેથી કરીને તે બંને પોતાના શાપમાંથી મુક્ત થયા અને તળાવને પણ પોતાના પ્રશ્નનો જવાબ મળી ગયો, જેથી કરીને તેનું પાણી સૌ લોકો પીવા લાગ્યા. પોતાના પુત્રને ટોપલામાં લઈ તે ઘરે પાછી વળી. આ રીતે તે પોતાની ઘરે ગઈ. તેને હસતા હસતા બાળકને સાસુ અને સસરાના ખોળામાં મૂક્યું. તેથી મોટી પુત્રવધૂને ખૂબ ઈર્ષા થઈ, કારણ કે તેને નાની પુત્રવધૂને મળતી પ્રશંસા અને પ્રેમ ગમતો ન હતો. મોટી વહુ પણ શીતળામાને મળવા માગતી હતી. એક વર્ષ પછી જ્યારે શીતળા સાતમ આવી ત્યારે તે પણ સળગતા અંગારા મૂકીને સૂઈ ગઈ. સવારમાં ઉઠીને જોયું તો તેનો પુત્ર પણ એ ભડથું થઈ ગયો હતો, બળી ગયો હતો. તે પણ શીતળામાના જેમ મુલાકાત કરવા પોતાના બાળકને ટોપલામાં મૂકીને આગળ ચાલી નીકળી.
અને રસ્તામાં એક તળાવ આવ્યું અને મહિલાને કહ્યું કે તું પાણી ન પીવે, આ જરા ખૂબ ઝેરી છે. ત્યારે તેણે કાંઈ વાત માની નહીં. રસ્તામાં બે આખલા આવ્યા, તેણે પણ પ્રશ્ન પૂછ્યો. મોટી વહુએ તેને પણ જવાબ ન આપ્યો. એટલામાં મોટી વહુ આગળ વધતા વધતા એક ગંદી સ્ત્રી પાસે આવી, જે પોતાનું માથું ખંજવાળતી હતી. મોટી પુત્રવધુએ એને જોઈ અને કહ્યું કે તમે આ શું કરો છો? ત્યારે ગંદી સ્ત્રીએ કહ્યું કે મારા માથામાં ખૂબ ખંજવાળ આવે છે, તે માથું જોઈ દે. મોટી પુત્રવધુએ તરત ના પાડી દીધી. એણે એમ કહ્યું કે હું તો શીતળામાને મળવા આવી છું. મોટી પુત્રવધુ શીતળામાને શોધે છે પણ શીતળામા ક્યાંય મળતા નથી. મોટી પુત્રવધુને શીતળામા મળ્યા નહીં, તે ઘરે પાછી ફરી. તેનો દીકરો હજુ પણ ટોપલીમાં મૃત હાલતમાં છે. તેમના પરિવાર રહેલી નાની વહુના આશીર્વાદથી શીતળા માતાએ એના પુત્રને પણ સજીવન કર્યો અને દયાળુ હૃદયથી ફળદાયી સુખી જીવન જીવી. એવું માનવામાં આવે છે કે આ વ્રત રાખવાથી બાળકનું આયુષ્ય અને સમૃદ્ધિ વધે છે. માતા શીતળા તમારા ઘર અને જીવનમાં શાંતિ અને શીતળતા આપે છે. તો મિત્રો, આ હતો રાંધણ છઠનો મહિમા અને શીતળા સાતમની વાત. આશા છે કે આ વિડીયો આપને ગમશે, આપને ઉપયોગી થશે. જો વિડીયો ગમે તો તમારા સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરો. ફરી મળીશું કોઈ નવા આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપશો. આપ સૌને રાંધણ છઠની અને શીતળા સાતમની શુભકામના સાથે અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.